We're <laughs>

મને તમે થોડુંક માહિતી દીધી yeah, yeah. yeah. અરે ગોર મહારાજ ટકો આપું છું પાછા નહી આવું અરે ગોર મહારાજ ટકો આપું છું પાછા રામદેવ પેરા રે શણગાર કે કઈ ક્યાં બદલાવો સાત ઘરે મઠાઈ અ કદિયા તો દુધી લંગડી છે કેમ કરીને ચોરી પડ છે આ બીજી né, <síntos> ભૂમિનો દનય પાશી હે મંગલ ભૂમિનો દનય પાશી રે રે મંગલ ભૂમિનો દનય પાશી હે દનય અક્ષે જસવનપુરા રૂડુ ગામ રે દનય અક્ષે જસવનપુરા